સીતારામ, કેમ છો બધા મજામાં?
સીતારામ, કેમ છો બધાય મજામાં?
હવે ભાઈ મારે યુટ્યુબ પરિવાર એટલે ભાઈ ઘર પરિવાર ઘોડે જ કહેવાય, એટલે મારે એક ખુશીની વાત કરવી છે અને હવ સાથ સહકાર આપશે એવી આશા છે આપણને અને વિશ્વાસ છે હવ ઉપર કે ભાઈ મને સાથ સહકાર હવ આપશે. કારણ કે આપણે એવું કાર્ય કર્યું છે કે ભાઈ આ ચેનલમાં આપણે રસોઈ અને અમુક જે વાતચીત કરીએ એ આવી શકે છે, બાકી વાડી વિશે કાંઈ માહિતી અપાતી નથી. એટલે ભાઈ આપણે નવી ચેનલ શરૂ કરી છે બાબુ દાદાની વાડી. તો હવે એક કામ કરો, ફટાફટ એ ચેનલને સબસ્ક્રાઈબ હવ કરી દો, એટલે ભાઈ આમાં આપણે જમાવટ કરતા રહી અને આમાંય મોજ આવી જાય હો ભાઈ. એટલે આનંદ જ બધે કરવો છે આપણે. એટલે તમે બાબુ દાદાની વાડી એમાં પહેલા સબસ્ક્રાઈબ કરી દો અને પછી ભાઈ અને ભાઈ એમાં આપણે ગુરુવાર અને સોમવારના વિડીયા આવશે. અને ભાઈ ગુરુવારનો વિડીયો મુકાઈ ગયો છે, એમાં ગોતી અને સબસ્ક્રાઈબ કરો જલ્દી. અને ભાઈ પછી હવે આપણે આજની તૈયારી શું છે?
આજની તૈયારીમાં જો આપણે જાણે કાલ ગયા હતા તો બધા અહીંયા આવ્યા છે. મનીષાને થોડીક મજા નહોતી, સૌમ્યાબેન, દિત્યાબેન, બે દીકરા.
હા,
તો આજ તો મનીષા લીલા ફુલેવરનું શાક બનાવવાનું કહે છે,
વાહ ભાઈ વાહ ભાઈ, આપણે ભાઈ જુઓ, હા લીલા ફુલેવરનું શાક બનાવવાના.
લીલું.
અને ભાઈ હવે સિટીમાં અત્યારનો માહોલ જરાક વાતાવરણમાં વાયરસ એટલે તકલીફ વાળું છે, તો આપણે સોમિયાબેનને રજા હતી એટલે મનીષાને ને એને હારે બધાને લેતા આવ્યા છે. એટલે ભાઈ બે દી આયા પાણી બદલે દવા લઈને આવ્યા છે એટલે ફેર પડી જાય. એટલે ભાઈ થોડીક તબિયત નરમ હતી એટલે આવ્યા છે, એટલે હવે બે દી વાડીએ રોકા છે એટલે તબિયત સુધરી જાય. અને ભાઈ ફુલેવરનું શાક લીલું બનાવવાના છે એટલે ભાઈ ખાવાની જમાવટ. અને ભાઈ અમારા દિત્યાબેન તો પાછા છે ને કાંઈકનું કાંઈક બોલતા હોય, અત્યારે જો પાણી પીવે હો.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. मेरे दादा एक रात को बनता है ना। इधर वाली बॉक्स। સીતારામ, કેમ છો મજામાં? આ સૌમ્યાબેન અમારા આવ્યા છે. આપણે રસ રસ અહીંયા દે અને એમ ખતા ખતા વયા જાય ઘરે. એમ દાદા મેંગો પીવા જવાના, દીદીને લઈને જવાની. હાલો આવો મેંગો પીવા, બધા આવો.
સૌમ્યાબેન જ નિશાળની રજા હોય ત્યારે જ આવે, તું તો અઠવાડિયામાં બે ત્રણ દાન હોય જ તે.
મારું સાઈસી.
તું દીકો કોનો છો?
દાદાનો.
બહેનો છું.
બે નો દીકો છો?
એક એક તમે મારો દીકો, એક દેદા દાદા મારો દીકો, એક તેડી મારા દીકો અને એક મારા મમ્મા દીકો.
હું અંકલ હું અંકલ નહીં.
હે? નહીં.
દીદીને હું દીકો કરી લઉં?
તમ તમને બધાને હાલો આયો.
હાલે.
અમારી નવી ચેનલ બાબુ દાદાની વાડીને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો.
બે વાડી બોક અને બાપુ દાદાની વાડી લાઈક શેર શેર સબસ્ક્રાઇબ કર દો. કોણ છે? હે?
કોણ દેખાય? તું દેખાશ ને.
અમારા મારા વિડિયો ઉતારવા દો.
હવે અમારો વિડિયો જો ભાઈ દિત્યાબેન ઉતારે છે હો. દિત્યાબેન વિડિયો સરસ ઉતારે છે, અમને મજા આવે છે. હવે ભાઈ દિત્યાબેન શૂટિંગ ઉતારે એટલે અમને આનંદ થાય.
અરે વાહ, બહુ સરસ આવડે શું.
તો હવે અગિયાર વાગી ગયા છે અને તમે તૈયારી કરો ભાઈ લીલા ફુલેવરનું શાક બનાવવાની.
હા, હા,
અને મેન દિત્યાબેન ને અમે જઈએ પોપૈયો જો પાક્યો હોય એ ઉતારશું, પછી લીમડીએ બેસશું અને સકલી પોપટ કબૂતર બધું જોવું અને આનંદ કરશું, વાડીમાં આંટો મારશું. કેમ દિત્યાબેન?
અમે કે ફુલાવર ઉતારી આવી અને લીલા મરસા જોહે આમાં, એટલે લીલા મરસા લઈ આવી.
હા હા, એ લઈ આવો બીજું.
પેલા ઉતારી આવી બધું, પછી આપણે કરીએ તૈયારી.
હા.
આપણે જો ફુલેવર તોડવા આવી ગયા છે, તો અહીંયા બે ત્રણ ફુલેવર છે, પણ આપણે આ એક મોટી ગોટી છે અને ઓલપાય છે એક, તો એ આપણે બે લઈ લઈએ તારે, એટલે આપણે શાક થઈ જાહે. જો છે ને મસ્ત દેશી ખાતરમાં હો, આપણે કાંઈ આમાં બીજું કાંઈ વાપરતા જ નથી દવા બવા, એટલે મસ્ત છે જુઓ ફુલેવર. હવે ઓલપા છે એક મોટી, એટલે બે ગોટી આપણે થઈ રહે. હવે આપણે મરસા આમાં નાખવાના છે લીલા જ તે, કેમ કે લાલ મરચું તો નાખવાનું નથી. તો મનીષા તમે ઓલપાથી આપણે મરસા વીણી આવો અને પછી આપણે કરીએ તૈયારી. હું આ બાજુથી બીજો ફુલેવર લઈ લઉં.
જો આપણે શાકભાજી બધું છે, મમ્મી અવારનવાર શાકભાજી બધું મોકલતા હોય. અને આજે આપણે જો મરચાં તોડવાના, ફુલેવરના શાકમાં નાખવા. જો મરચાં કેવા મસ્ત છે ઘરના, હાથે તોડવાની મજા જ કાંઈક અલગ આવે હો.
મરચાં તે બે ત્રણ જાતના છે. જો આ ફૂલ લીલા, પછી થોડાક આમ વધારે સમ લીલા હોય એવા એવા બધી જાતના મરચાં હોય. આપણે બજારમાં લેવા જ આવી શાકભાજી તો બધા આમ જલ્દી ધ્યાનમાં ન આવે. અહીંયા તેમ થાય બધા તોડી જ લેવી, એટલી મજા આવે તોડવાની. તૂટી પાછા કેવા ફટાફટ, જો કેવા મસ્ત છે. એટલે આપણે આ થોડાક મોળા અને મીડિયમ હોય એવા લીધા. હવે થોડાક શેડિયા લઈ લેવી. આ શેડિયા મરચાં છે લાંબા. આમાં આપણને ગમે એવા હારા હારા તોડ લેવાના હો. અને આ જો ઓલા ભોલર મરચાં આપણે તળીને ખાવાના. અને રીંગણા તે આપણે અઠવાડિયામાં થઈ જશે. જો ફૂલ ને એવું આવવા લાગ્યું, અઠવાડિયામાં રીંગણાના ઘરનું શાક થશે.
હવે જો આપણે બધી તૈયારી કરીને બેસી ગયા છીએ, ફુલેવરે લઈ આવ્યા છીએ એક બે ગોટા, અને કારેલા હારા ભાળી ગયા ભાઈ, ન્યાય થોડોક વેલો છે, ઓલપાય છે, તો કારેલા બહુ સરસ છે. જુઓ કારેલા લેતા આવ્યા, હરિયાળ લેતા આવ્યા, લીલા મરસા. અને હવે તમે ફુલેવર મોળી નાખો અને આપણે આમાં લસણ જોવે ને સળિયાતું, એટલે હું લસણ ફોલી વાળું અને પછી આપણે શાક બનાવવાની તૈયારી કરીએ.
હા મમ્મી, ફુલેવરે જો કેવો મસ્ત છે ખીલેલો આખો. આમાં કાંઈ આપણે જોવું ન પડે કે આમાં કાંઈક હશે એમ. જો ક્યાંયથી આમથી આમ કરીને ન જોવું પડે, એટલો મસ્ત ફુલેવર છે. મમ્મી ઓલા નાના નાના ચેરી ટમેટા છે હું લેતા આવું?
હા તે લઈ આવો તો આપણે, હા તે લઈ આવો જાઓ.
તો આ નાખવું નહીં આપણે, લેતા આવું. મેં જોયા હમણાં, ભૂલી ગઈ પાછી, તો લેતા આવું. જો અહીંયા છે ચેરી ટમેટા, જો નાના નાના. આ ખાટા ખાટા બહુ મસ્ત હોય, એમને ખાવાની બહુ મજા આવે. ફુલેવરના શાકમાં તો ટેસ્ટ વધારે આવશે આનાથી. જો મમ્મી કેવા મસ્ત છે.
મસ્ત છે, નાના નાના છે પણ લાલ.
હા ધોતી આવું.
કડક છે હજી. ચાલ જઈ એલા.
દાદા અહીંયા છે. જો
હા હો, હા હા, બસ આ થઈ ગયો. એ આ ઉતારી લઈ લ્યો.
Happy birthday. બેન, હું તો રમવા જાઉં છું.
હાલ, આ વધારાનો તૂટી આ પૂણો પડી ગયો છે ને, સરસ પાકી ગયો છું. હમ આ પણ વાંકો ચૂકો છે હો, ઘાટ નથી બરોબર ક્યાં.
તને ભાવે પપૈયું?
અરે વાહ, જુઓ
કેવો મસ્ત છે. હા, એ તો કેવું મસ્ત છે.
આ કાઢવા છે.
કેમ મસ્ત છે ને.
હા, દીદીના પોતીને.
જો ભાઈ ઓર્ગેનિક ઝાડવે પાકેલો, આમાં કોઈ વિલાયતી દવા નહીં, એટલે ભાઈ દેશી ખાતરમાં.
બહુ ગળ્યો છે કાં બીટુ?
અને જુઓ પાકેલો ઉતારીને લાવીને તરત આપણે જુઓ આ મળ્યો, પણ છે ને હાવ કમ્પ્લીટ પાકી ગયેલો.
હા, વાહ દીદી.
બહુ ગળ્યો છે કાં બીટુ?
કેમ
હા, હમ બહુ ગયો છે.
બહુ ગળ્યો હું
મસ્ત. હા,
કેરી જેવો ક્યાં
કરી જાઉં.
સ્વાદ કેવો મસ્ત ક્યાં, બહુ મસ્ત ને
હમ હમ હમ
તમામ જ થઈ ગયો હો દાદા.
દાદા, મસ્ત છે.
બીટુ, કેવું લાગ્યું? હે?
હમ મને પપૈયા ભાવે છે.
એમ ને.
મને તરબૂચ નથી ભાવતું.
તરબૂચ નથી ભાવતું?
હવે જો આપણે લસણ ફોલાઈ ગયું છે તો પેલા લસણને ખાંડી નાખી.
હું આ લાલ મરચાંના આપણે કટકા કરીને નાખશું ને લીલા બે ત્રણ નાખશું આમાં. મમ્મી આમાં નાખજો આ તીખા બે.
હા, પછી આમાં ખાંડું.
આ રીતે આપણે કટકા કરી નાખશું મરચાંના. થોડુંક ખાંડેલું નાખશું ને થોડાક આવા કટકા નાખશું. આપણે લીલું કરવાનું છે એટલે થોડાક આવા કટકા અને થોડુંક ખાંડેલું બેય નાખવીને તો મસાલાદાર સારું થાય અને થોડુંક ચટપટું ને તીખું લાગે.
એક જ ખાવ. હવે હું તો વોટરમેલન ઉતાર્યો ને દાદા.
તો ચૂલો જગવી નાખ્યો આપણે, અને હવે મરચાના કટકાઈ થઈ ગયા અને ફ્લાવર એ કપાઈ ગયો. હવે એને આપણે પાણીથી ધોઈ નાખવી.
અને આપણે જો લસણ ખંડાઈ ગયું છે અને આદુ આમાં નાખી દીધું અને લીલા મરચાં નાખી દઈએ એક બે, અને પછી આપણે ખાંડી નાખી.
બા હાલે પપૈયા દાદા એ છે ને ચાલુ કાઢીને કમ્પ્લીટ કરી દીધો, પછી ખાઈ લેજે.
અરે વાહ, મસ્ત શીરું આવી હું.
જો પાટિયો ગરમ થઈ ગયો છે, આપણે તેલ નાખી દેવી. તેલ આપણે ઘરની શીંગનું જ તે વાપરવી છે. આ હિંગ નાખી દીધી. હવે આ લીલા મરચાના કટકા નાખી દો, લાલ લીલા મરચા છે જો. હવે આ આદુ મરચા અને લસણ ખાંડેલું છે જો, એ નાખી દો. હવે જો મરચા, આદુ ને લસણ ને એ બધું કકડી ગયું છે, એટલે હવે આપણે બધો મસાલો નાખી દેવી. આ હળદર, હળદર આપણે થોડીક ચડિયાતી નાખશું. આ ધાણા જીરું, આ મીઠું. લીલું શાક બનાવવાનું છે એટલે લાલ મરચું કોરું નથી નાખવાનું, ખાંડેલું નથી નાખવાનું. આ રીતે આપણે કરશું. હવે બધું કકડી ગયું છે તો આમાં આપણે ફ્લાવર નાખી દેવી. હવે
અને ભાઈ આપણી વાડીનો તાજે તાજો ફુલેવર અને ઈ પાછું ચૂલે અને પાટિયામાં અને લીલું શાક, લીલું ફુલેવરનું શાક હો ભાઈ. વિડિયો હરખી રીતે જોજો, મજા આવશે. અને મનીષા બનાવે છે આજ તો જુઓ.
હવે આને આપણે ઉપર પાણી મૂકી દઈશું.
હવે આપણે જો થોડાક ટમેટા મોળ નાખ્યા છે, કેમ કે ઝીણા ઝીણા છે એટલે હજી આપણે એક બે મોળી નાખી. અને ભાઈ આપણે હાટું પોપૈયો આઈને પણ મોકલાવ્યો છે. અને દિત્યાબેન ને સૌમ્યાબેન તો હવે મેંગો પીવા ગયા છે જાંબાળા ગામમાં. અને આપણે હવે આ ટમેટા મોળાઈ જાય પછી પોપૈયો ખાઈ લઈએ.
આપણે શાકને જોઈ લેવી કેવું થઈ ગયું છે. જો મસ્ત કકડે. અને ફુલેવરનું શાકનું કેવું છે, બધા અલગ અલગ રીતે બનાવતા હોય. ઘણા રાઈથી વઘારીને બનાવે અને ઘણા જીરું નાખીને બનાવે, પણ અમે આ રીતે બનાવી છે.
હા ભાઈ, ફુલેવરના શાકમાં તો એવું જ છે કે જો અમુક રીંગણા બટેટા ને ફુલેવર ને એવું બધું મિક્સર શાક બનાવે, અમુક ફુલેવર ને બટેટાનું બનાવે, હવ રીતે હવ અલગ અલગ રીતે બનાવતા હોય. એટલે ફુલેવરના શાકમાં આ રીતનું છે. અને આપણે ભાઈ આડિયા ખાવા મળ્યા છે આજ તો, જુઓ નવર્યા છે ઈ.
વાડીનો તાજો ફુલેવર છે એટલે જો આમનામ જ અડધો સડી ગયો છે, એટલે આ પાણી નાખવાની લગભગ જરૂર નથી આમાં. એટલે હું આમાં ટમેટું નાખી દઉં એટલે ધીમે ધીમે બધું હારોહાર પાકી જાય. હવે આપણે પાછું ઉપર પાણી મૂકી દેવી. આપણે આ ફુલેવરના શાક હારે રોટલી બનાવવાની છે તો લોટ બાંધી દઉં હું. હવે આપણે શાક જોઈ લેવી. પંદર મિનિટ જેવું થઈ ગયું છે. કેવું મસ્ત સડી ગયું ફ્લાવર, જો હાવ નાનો નાનો ગળીને કેવો થઈ ગયો. આ આપણો તાજો ફ્લાવર કહેવાય ને એટલે સારું શાક થાય આનું. આનો ટેસ્ટ એ બહુ મસ્ત આવશે. હવે એને હું ઉતાર લઉં. આપણે રોટલી બનાવી નાખવી તો તાવડી મૂકી દઉં. લોટ આપણે થોડીક વાર પહેલાં બાંધી દીધો તો જો મસ્ત ગળીને થઈ ગયો છે.
લાવો હું વણી દેવા હમણું અને તમે શેડવા હમણું, એટલે આપણે જલ્દી રોટલી બની જાય. અને આપણે એક પડવાળી રોટલી બનાવી છે આજ તો, બે જણા છે. ભાઈ આપણે તો ચૂલે રાંધીએ એટલે વાંધો ન આવે, પણ અમારે મનીષાને ચૂલે ઓછું રાંધવાનું આવે એટલે બે વસ્તુ ન કરીએ કે રોટલી વણવા જાય ત્યાં પણ ચૂલામાં તાપ ઓલાઈ જાય અને ઘી લગાડવા જાય ત્યાં રોટલી ન વણાય, આવું બધું થાય.
બળી જાય, બળી જાય.
એટલે આપણે વણી દઈએ અને એ શેડવે.
ઓલી એક વાત મને યાદ આવી ગઈ.
હા
આપણે ઘણી ફેરી જોયેલું કે ભાઈ સિટીમાં ગેસ ઉપર રાંધતા હોય એટલે પહેલા તાવડીમાં તો રાંધતા અને નાની તાવડી ગેસની આવતી, તો એમાં પછી પછી આ લોઢાની ઓલી આપણે લોઢી આવે, હા, એમાં પછી રોટલી બનાવવા માંડ્યા.
હા હા હા, લોઢી. હા હા
પછી એમાંથી પાછું હવે એ લોઢી એક બાજુ લઈ લે ઘડીક ને પાછી આમ ઓલા સીપેથી પકડીને રોટલીને ગેસના ઉપર ડાયરેક્ટ મૂકે,
હા, ફુલકા રોટલી
ફુલકા રોટલી. હા, તો ભાઈ ભલે રોટલી ઓછી ફૂલે તો હાલે, પણ એને ડાયરેક્ટ આડી રોટી અથવા તાવડી હોવી જોવે.
હાલે.
ડાયરેક્ટ ગેસના જે તાપ હોય ને એની ઉપર રોટલીને કોઈ દિવસ મૂકીને શેડવાય નહીં, એ શરીર માટે આપણે હાનિકારક થાય.
હા
એટલે ભલે તાવડી કા લોટી ગમે એમાં બનાવો, પણ હાવ એમના આ ચૂલો આ જો આ તાપમાં કરાવી લ્યો, પણ ગેસના તાપમાં એ રીતની રોટલી ન બનાવાય.
હા
આપણે એવું જાણેલું છે એટલે આપણે વાત કરીએ.
હા, આપણે ક્યાં, આપણે આ રીતે બનાવી છીએ ને,
હા, જો ભાઈ ઝીણા ઝીણા સાટા શરૂ થઈ ગયા, વરસાદ પાછો આવી ગયો, એટલે વરસાદ હજી શરૂ જ છે, કારણ કે ઝાપટું મારી જ જાય છે. એટલે ભાઈ આપણે ચોમાસું બેઠું હોય એવું વાતાવરણ થઈ ગયું પાછું. કેમ?
બે જ જેવું બધું.
હા
હા માય, રોટલી તો બહુ મસ્ત ફૂલે કા મમ્મી?
હમ.
જો કેવી મસ્ત બની.
આમાં સુલે પાછી અમુક ફૂલે ને અમુક ન ફૂલે, પણ ટેસ્ટ સારો આવે.
હમ. હા, આપણે ગરમ ગરમમાં ઘી લગાવતા જવી.
અને આજ ભાઈ આ આપણે મનીષા હાડી ઓઢી છે એ મારા આણાની હાડી છે, એટલે લગભગ ત્રીસેક વર્ષ જેવું થવા આવ્યું છે, તો એ આજ ઓઢીને આવ્યા છે જુઓ. અને તે વખતે આપણે નવસો રૂપિયાની હાડી આવી ત્યાં, તો તે વખતે એવું કહેવાતું કે નવસો રૂપિયાની હાડી લીધી એમ, તો તારે એ સમય હતો અને અત્યારે તો લાખોની વાતો થાય, એટલે આ રીતનું છે જુઓ. કા
હા,
બધી પેલાની યાદ તાજી થઈ ગઈ ને મમ્મી આજ.
હા,
ઓલી સુડલીમાં લેવાની હોય ને, સુડલી લે અને પછી ખરીદી કરવા હારે લઈ જાય.
હા, સુડલીમાં.
આણું અને વાર હોય ત્યારે પંદરક દીક મહિનાની તો સુડલી નક્કી થાય પહેલા, પછી સુડલીનું ખરીદી કરવા જાય અને હાડીયું જે કાંઈ પસંદગીની હોય એ અપાવે.
હા, એટલે આપણે આ એક હાડી ભારે લીધી હતી તે વખતે.
એટલે એ રીતનું છે.
હું
હા, ના લાગે ભારે, હજી હળવી નથી પડી હજી.
હજી હમણાં, હા, હજી હમણાં ત્યાંની ફેશન ફૂલ છે મમ્મી સિલ્કની.
હમ
હવે ત્યારે બહુ પહેરે છે બધા, એટલે
આપણે કારક પહેરીને બતાવશું. આજ તો મનીષાએ પહેરી છે, જુઓ.
મમ્મીને યાદ તાજી કરવા હું આજ લેતા આવી અહીંયા.
ઘરેથી આવ્યા ને એટલે લેતા આવ્યા, એટલે અહીંયા હાડી એટલે આ વર્ષે જોઈ પાછી અમને કબાટમાં પડી હોય પેક. અને ભાઈ મારા લગ્નનો તે પેન્ટ શર્ટ એટલે કોટ, તારે ભાઈ શેરવાનીનું એટલું બધું નહોતું ચલણ, એટલે ભાઈ આપણો કોટ રેમનના કાપડમાં સીવડાવ્યો હતો અને એ કોટે હજી છે. એટલે લગ્નમાં સૂટ સીવડાવ્યો હતો મેં, કોટ ને ટાઈ ને એ રીતનું.
પાનેતરે તે પેલા ઓલી કટિંગ કોરનું આવતું, એ પાનેતરે આપણે પડ્યું છે હજી.
બા, મને ઢોકળી વણવી છે.
તને વણવી છે? તને આવડશે એમ?
હા,
જુઓ, બાવળીએ રમતા હતા, ઓલપા સકલીના કિલોર ને બધું સાંભળતા હતા અને બેઠા હતા. હવે આવ્યા, જુઓ, હવે રોટલી વણવી છે, જુઓ. લે હાલે હાલે લે,
અરે વાહ, લે લે લે, બની ગયો.
હારી બનાવી નાખી હો.
જોજે બહુ લાંબી ન કરતી.
નિત્યાબેનને રોટલી વણતા આવડી ગયું. લ્યો, બસ, લ્યો, બસ બસ. લે હું લઈ લઉં,
મેં કકલી મોટી કરી દીધી.
લે હું લઈ લઉં, નકર સોટી જા. ઊભી રે.
અરે વાહ,
લ્યો,
નાખી દે.
મમ્માને આપી દઉં ને, શેડવી નાખે.
તું ખાજે હો પાછી આ રોટલી.
એ રોકડી ખાઈશું તો.
હે,
હા, देखिए मस्त बनाई गई। लाइक करे, शेयर करे। मेरी बारी एक लाइक को बनता ही है ना। लाइक करे।
અરે વાહ, હા,
મારા
હેઠે મૂકી દઉં.
મમ્મા, મારા હામુ જો.
અરે વાહ.
મમ્મા, મારા હામુ જો.
અરે વાહ નિત્યા, લ્યો.
અરે વાહ, સારું આવડે હો દિત્યા બેન શૂટિંગ ઉતારતા. જો હવે એક કેમેરે તારે ઉતારવાનું હો.
અરે ને ઉતરવાનું.
હા,
મમ્મા આમ જો.
હવે જો આજે તો આપણે રાંધી વાળ્યું છે, લીલો ફુલેવરનું શાક બનાવ્યું છે અને રોટલી બનાવી છે ઘી સોપડેલી, અને રીંગણા બટેટાનું શાક કર્યું છે, ખીચડી બનાવી છે, અને જો કાકડી લીધી છે મોળવા, અને ગા માતાની સાઈઝ છે. તો આપણે હવે ઘડીક રહીને બપોરા કરવા બેસી.
આ મારું છે હો ને, આ મારું છે.
અને આપણે ખીચડી અને રીંગણા બટેટાનું શાક આપણે બતાવી દીધેલું હોય એટલે આપણે કાંઈ બતાવ્યું નથી, એટલે આ રીતનું છે. અને આજ તો બધા હામટા છે એટલે બપોરામાંય તે હારવાર હોય તો ભાવે બધાયને વધારે. હવે આપણે જો બપોરાનું તો રંધાઈ ગયું છે, પણ ઘડી કરીને બપોરા કરવા બેસી અને મળશું આગલા વિડીયોમાં. આવજો, સીતારામ.
આવજો, સીતારામ.
આવજો, સીતારામ.